Rajkot થી સમાચાર છે. અમિત ખૂંટ આપઘાતના કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાનું નિવેદન સામે હવે આવી રહ્યું છે. પોતાને ખોટી રીતે ફસાવાયા હોવાનો અનિરુદ્ધસિંહે દાવો કર્યો છે. મને અને મારા પરિવારને ખોટી રીતે ફસાવવામાં આવ્યો હોવાની વાત તેઓ કહી રહ્યા છે અને સાથે કહ્યું કે જે દીકરીએ ફરિયાદ નોંધાવી છે તેને પોલીસ તપાસ કરે. મારી સંડોવણી સામે આવે તો હું પોલીસ સમક્ષ હાજર થવા તૈયાર છું. ગોંડલના પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજાનું આ કાવતરું છે. મારું અને મારા પુત્ર રાજદીપનું નામ ખોટી રીતે અહીંયા ઉમેરી અમને ફસાવવામાં આવ્યા છે. મેં કે મારા પરિવારે પીડિતાનો કોન્ટેક્ટ પણ કર્યો નથી. ઊંડાણપૂર્વકની તપાસ થાય તેવી માંગ અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા કરવામાં આવી છે.
મારો પરિવાર એમાં ક્યાંય ઇન્વોલ્વ નથી કે મારા ત્રાસથી કે મારા પરિવારના ત્રાસથી કે મારા બાળકોના ત્રાસથી એને મજબૂરીથી આપઘાત કરવો પડ્યો એવી કોઈ વાત છે નહીં. રહી વાત બળાત્કારની કે પોસ્કોની, કે જે લેડીસે કે જે દીકરીએ ફરિયાદ નોંધાવી હોય તે હયાત જ છે, એ એ પોલીસનો તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરે. મેં કે મારા પરિવારે કે મારા બાળકોએ કે મારા કોઈ મિત્ર સર્કલે જો એમાં કંઈ ઇન્વોલ્વ હોય અને અમારું કંઈ નામ આવે તો તમ તારે હું ગમે ત્યારે હાજર થવા માટે તૈયાર છું. પરંતુ આ આખું કાવતરું જયરાજનું છે, ગોંડલના માજી ધારાસભ્યનું, અને એ અમને મારા પરિવારને ગમે એ રીતે એન can પ્રકારે હેરાન કરવા માટેનું આ એક કાવતરું છે. કારણ કે જે સુસાઇડ not મળી આવે છે મરનારની, એ સુસાઇડ નોટમાં ઘણા બધા ચેડા કરેલા છે, ઘણા બધા પાનામાં ફેરફાર છે. પહેલાં સવારે વોટ્સઅપના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એક એને લખેલું હતું કે ભાઈ મારા પરિવારનું મારી પત્નીનું ધ્યાન રાખજો, અને મારા એના મોબાઈલ નંબર લખેલા હતા. બાદમાં જ્યારે જયરાજ રીબડામાં એનું થયો હાજર અને જ્યારે એની વાડી ઉપર ગયો ત્યારે એ બધા ભેગા મળી, ગોવિંદ સગપરિયા એ બધા ભેગા મળી અને ચર્ચા વિચારણા કરવામાં આવી અને પછી સુસાઇડ not લખવામાં આવી અને એ સુસાઇડ નોટમાં ચર્ચા કરી મારું મારા દીકરા રાજદીપનું નામ ઇન્વોલ્વ કરવા માટે આ સ્પેશિયલ કાવતરું રચવામાં આવેલ છે.